નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મહેસાણાના વિજાપુર શહેરમાં એક અજીબોગરીબ કિસ્સો સામે આવ્યો છે. વિજાપુર શહેરની પ્રભુનગર સોસાયટીમાં રહેતો બીજે સુતાર નામનો વ્યક્તિ ધંધામાં મુશ્કેલીના કારણે તણાવમાં આવી જઈ પરિવારજનોને જાણ કર્યા વગર ગત સત્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના દિવસે ઘર ત્યાગીને ચાલી નીકળ્યો હતો. તેથી પરિવારજનો ચિંતામાં મુકાયા હતા. આ અંગે પરિવાર દ્વારા અમદાવાદના નરોડા પોલીસ સ્ટેશનમાં ગુમ થવાની જાણવા જોગી અરજી કરવામાં આવી હતી. આ દરમિયાન અમદાવાદની સાબરમતી પોલીસે અટલ બ્રિજ પાસેથી પાણીમાંથી કોવાયેલી હાલતમાં મળી આવેલ મૃતદેહની ઓળખ વિધિ માટે સિવિલ હોસ્પિટલ ખાતે ઓળખ વિધિ માટે જાણ કરી હતી. જેથી ગુમ વ્યક્તિના પરિવારજનોએ ઓળખ પરેડમાં લાશ ગુમ થયેલા બ્રિજેશભાઈ ઉર્ફ પિન્ટુભાઈ સુતાર જેવા શરીરના બાંધા જેવા લાગતા મૃતદેહ લઈ આવી હિન્દુ વિધિ પ્રમાણે સ્મશાનમાં અગ્નિ સંસ્કાર કરી દેવાયા હતા. તેમજ ગત ચૌદ નવેમ્બર તેનું બેસણું પણ રાખ્યું હતું, જેમાં સગા સંબંધીઓ પણ આવ્યા હતા. જો કે પંદર નવેમ્બરના દિવસે ગુમ થયેલા બીજે જીવિત હાલતમાં ઘરે પરત આવતા પરિવારજનો કઈ વ્યક્તિના અગ્નિ સંસ્કારને લઈ ભારે વિમર્શણમાં મુકાયા હતા. આ સાથે જ ઘરે આવેલા બીજે પણ ટેન્શનમાં મુકાઈ ગયો હતો. આ બાબતની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ કાર્યવાહી હાથ ધરી છે. જો કે જેના અગ્નિ સંસ્કાર કરાય તે વણખોડાયેલ મૃતદેહ કોનો હશે તે અંગે રહસ્યમય પ્રશ્ન ઊભા થવા પામ્યા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.